કચ્છ કડવા પાટીદાર સમાજનો દરેક ગામમાં ઉજવાતો જન્માષ્ટમી તહેવાર અદ્ભુત રીતે દામાવાસ કંપા ખાતે રમાઈ રહેલ રાસ ગરબા. શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ દેશ વિદેશમાં જ્યાં વસતો હોય ત્યાં અચૂક જન્માષ્ટમી મહોત્સવ પાંચ દિવસનો આનંદભેર ઉજવાઈ રહે છે, જેમાં ગામની કુંવાસી કન્યાઓ અને બહેનો સતત પાંચ દિવસ અને રાત્રે હિન્દુ સંસ્કૃતિની પરંપરા જાળવી ભવ્ય રીતે ઉજવાઈ રહેલ છે. જેવા કોઈ પ્રોગ્રામો રાખવામાં આવતા નથી, ફક્ત રાસ ગરબા રમી આનંદ મેળવી રહેલ છે. આજરોજ શીતળા સાતમ નિમિત્તે દામાવાસ કંપાના શ્રી નિષ્કલંકી નારાયણ મંદિર ખાતે બહેનો રાસ ગરબા રમી રહેલ છે અને ભવ્ય જન્માષ્ટમી ઉત્સવ આવતીકાલે થશે. જય શ્રી કૃષ્ણ. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
દામાવાસ કંપા ખાતે જન્માષ્ટમી નિમિત્તે છેલ્લા ત્રણ દિવસથી હિન્દુ સંસ્કૃતિનું જતન કરવા માટે કચ્છ કડવા પાટીદાર સમાજમાં જન્માષ્ટમીનો ઉત્સવ નિમિત્તે પુરાણી સંસ્કૃતિ ટકાવી રાખવા માટે બહેનો રાસ ગરબા રમી રહેલ છે, જેનો વીડિયો આપ સૌ જોઈ રહેલ છો.